નમસ્કાર, સ્વાગત છે આપનો Day Special કાર્યક્રમમાં. દિવસ દરમિયાન અત્યાર સુધી જો મુદ્દો કહીએ તો સનાતન ધર્મનો મુદ્દો ચર્ચાસ્પદ રહ્યો. આમ તો સનાતન ધર્મની વાત કરીએ તો એવું કહેવાય કે સનાતન ધર્મ શું છે, તો કે એક દર્શન સાથે સંકળાયેલું પાસું છે અને બીજું કે ભારતીય સભ્યતાના મૂલ્યો સાથે જોડાયેલી શાશ્વત એક જીવનશૈલી એટલે સનાતન ધર્મ. શાશ્વત છે, ચીરકાળથી ચાલતો આવતો આ ધર્મ છે અને આ ધર્મને ઘણીવાર ટાર્ગેટ બનાવવામાં આવે છે. એના વિશે ઘણું બધી ટિપ્પણીઓ કરવામાં આવે છે અને એવી ટિપ્પણી સમાજવાદી પાર્ટીના નેતાએ કરી છે. સમાજવાદી પાર્ટીના નેતા સ્વામી પ્રસાદ મૌર્યનું એક નિવેદન સનાતન ધર્મને લઈને સામે આવ્યું છે અને એમણે કહ્યું છે કે ખાસ જે આ ધર્મ છે હિન્દુ ધર્મ નથી, તે તો અમુક લોકો માટે આ ધર્મ છે એ ધંધો છે. આ પહેલાં પણ તમે જુઓ કે ઘણીવાર સનાતન ધર્મ વિશે ટિપ્પણીઓ થઈ છે, વિવાદિત બોલ આવે છે, પણ ખાસ હવે સમાજવાદી પાર્ટીના નેતાની આ ટિપ્પણીથી આખી પાર્ટી મુશ્કેલીમાં મુકાઈ છે અને અખિલેશ યાદવે તો પાર્ટીના નેતાને ધર્મ અંગે ટિપ્પણી ન કરવાની પણ સલાહ આપી છે કે આવી ટિપ્પણી ન થવી જોઈએ. પણ રાજકારણમાં આવા વિવાદિત ધર્મ વિશેના નિવેદનોનો ઇતિહાસ બહુ જૂનો છે. ઉદયનિધિ સ્ટાલિન બહુ જ પ્રખ્યાત એવા એમ કે સ્ટાલિન એમના દીકરા કે જે એમણે કહ્યું હતું, એમણે પણ ટિપ્પણી કરી હતી કે ડેન્ગ્યુ અને મેલેરિયાની જેમ સનાતન ધર્મને સમાજમાંથી ખતમ કરવો જોઈએ, આ વાત એમણે કરી હતી અને જાતિને ધર્મના નામે વિભાજિત કરનારો આ વિચાર છે. અને ખાસ જે આ સનાતન ધર્મની વાત કરીએ ત્યારે કરોડો લોકોની ભાવનાને ઠેસ પહોંચાડતા આવા નિવેદનો અંગે શું કહેવું છે અને નેતાઓના બોખલાતા બોલ વિશે Day Special કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા. જયવંતજી, સ્વાગત છે આપનું. સાથે જ સંઘ સમર્થક દેવેન્દ્ર સોલંકી મારી સાથે છે. દેવેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
અને અમદાવાદ જિલ્લાના અધ્યક્ષ સમાજવાદી પાર્ટીથી દીપેન્દ્રસિંહ ડોડિયા મારી સાથે છે. દીપેન્દ્રસિંહ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર, આભાર.
દીપેન્દ્રસિંહ, શું કહેશો કે સમાજવાદી પાર્ટીના નેતા સ્વામી પ્રસાદ મૌર્યનું જે આ વિવાદિત નિવેદન છે અને એમણે આ ધર્મને એક ધંધો ગણાવ્યો છે, આવી ટિપ્પણીઓ કરીને નેતાઓ શું સાબિત કરવા માંગે છે?
આમાં એવું છે કે આ એમનું પોતાનું નિજી નિવેદન હોઈ શકે અને સમાજવાદી પાર્ટી સર્વ ધર્મ સમભાવ એ દ્રષ્ટિથી ચાલે છે અને સમાજવાદી પાર્ટીની અંદર આજની તારીખમાં દરેકે દરેક સમાજના, દરેકે દરેક વર્ગના, દરેકે દરેક ધર્મના માણસો છે અને દરેકે દરેક માણસોને એક સમાન દ્રષ્ટિથી જોવામાં આવે છે, એટલે જ સમાજવાદી પાર્ટી નામ પડ્યું છે.
હમ
એટલે આ નિવેદન એમનું છે એ એમનું નિજી નિવેદન હોઈ શકે, સમાજવાદી પાર્ટીનું એનાથી કોઈ લેવા દેવા નથી. એમની પોતાની વિચારધારા ગમે તે હોય, એનાથી અમારે નિસ્બત નથી, બરાબર છે.
હમ હમ
અમારે અમારી જે પાર્ટીનું સંવિધાન છે, જે વિચારધારા છે, એ બહુ મહત્વ રાખે છે અને એના ઉપર જ અમે ચાલીએ છીએ. એટલે એ એમનું નિવેદન એ એમના એમનું વલણ હોઈ શકે.
પણ દીપેન્દ્રસિંહ, એમનું નિવેદન એમનું વલણ હોય, પણ સ્વામી પ્રસાદ મૌર્ય કે નાના મોટા નેતા નથી, સમાજવાદી પાર્ટીનો એક મોટો ચહેરો છે, તો આપ જાણતા હશો અધ્યક્ષ તરીકે અમદાવાદ જિલ્લાના.
અમે વાત સાચી છે, પણ એમણે જે આ નિવેદન આપ્યું એનાથી પાર્ટી જોડે કોઈ નિસ્બત કે લેવા દેવા નથી, એ એમનું નિજી નિવેદન હોય છે, બરાબર.
હમ હમ બરાબર છે.
અને અને એના માટે હું કઈ ના કહી શકું, બરાબર. સર્વે બધાને બોલવાનો હક છે, સૌ પોતપોતાની મરજી મુજબ બોલી શકે છે, બરાબર, કરી શકે છે.
હા, એટલે બોલે મરજી મુજબ બોલે ત્યારે એને પાર્ટી જોડે લેવા દેવા નથી અથવા પાર્ટી એનાથી છેડો ફાડે છે નિવેદનથી, અને જો પાર્ટી તરફ બોલ્યા હોય તો પાર્ટી તરફનું નિવેદન, એવું થયું ને? આ તો ડબલ સ્ટાન્ડર્ડ.
એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી.
હમ કેવું છે?
આજે તમે પણ જાણો છો કે આપણા ભારત દેશની અંદર બધા જાતિ, બધા ધર્મના લોકો છે, બરાબર.
હમ
આ લોકતાંત્રિક દેશ છે, સૌને બોલવાની આઝાદી છે, છૂટી છે, બરાબર. દરેક પોતાના વલણો, વિચારો વ્યક્ત કરી શકે છે, બરાબર છે.
હમ
એટલે એ એવા વિચારોથી પાર્ટીનું કોઈ લેવું દેવું નથી હોતું, બરાબર.
સારું, ઓકે, ચલો દેવેન્દ્રભાઈ, જે પ્રમાણે વાત છે, સનાતન ધર્મને ટાર્ગેટ કરવામાં આવે છે, વારંવાર નેતાઓના વિવાદિત ટિપ્પણીઓ આવે છે.
હા,
આ પહેલા જે એમ કે સ્ટાલિનના પુત્ર ઉદયનિધિ સ્ટાલિને પણ તેને ડેન્ગ્યુને મેલેરિયા સાથે સરખાવ્યો હતો. અત્યારે સ્વામી પ્રસાદ મૌર્ય સમાજવાદી પાર્ટીના નેતાએ પણ કહ્યું છે કે આ તો એક ધંધો છે. કેમ વારંવાર ટાર્ગેટ કરવામાં આવે છે દેવેન્દ્રભાઈ સનાતન ધર્મને?
દિલીપભાઈ, આપને અને આપના દર્શકોને મારા તરફથી જય શ્રી રામ.
હમ
બાવીસમીએ ફરીથી બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ ભારતની ધરતી પર અયોધ્યામાં બિરાજમાન થવાના છે, એની આપને અને આપના દર્શકોને શુભકામના.
બરાબર જી.
મારે કહેવું છે કે જેમ સૌથી પહેલા તો દીપેન્દ્રસિંહજીને વાત કરું કે ભારતીય બંધારણ તમને બોલવાની સ્વતંત્રતા આપે છે, પણ એ મર્યાદિત આપે છે. એલફેલ બોલવાની સ્વતંત્રતા નથી આપતું.
હમ
કોઈ પણ ધર્મ, કોઈ પણની આસ્થાને ઠેસ પહોંચાડવી એ ભારતીય બંધારણ મુજબ યોગ્ય નથી. અને સ્વામી પ્રસાદ મૌર્ય એ આ બાબતમાં એ એમ કહી આપણે એમ કહી શકીએ કે સિરિયલ ઓફેન્ડર છે.
બરાબર.
આ બાબતમાં સતત અને સતત આ પ્રકારે કહી રહ્યા છે.
હમ
મારે એમને એટલું કહેવું છે કે હિન્દુ જે છે એ એના વિશે માનનીય સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સોરી, માનનીય સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસે જસ્ટિસ કે એમ જોસેફે જે કહ્યું છે ને એ મારે એમને યાદ દેવડાવવું જોઈએ, કારણ કે એ પોતાને ગમે એટલું લે છે અને બાકીનું બધું એ છોડી દે છે. એમણે કહ્યું હતું કે મેં ઈસાઈ હું, લેકિન ઇસકે બાવજૂદ મુઝે હિન્દુ ધર્મ સે લગાવ, યહ એક મહાન ધર્મ હૈ અને એને નીચે ના દેખાડવું જોઈએ.
હમ
જે હિન્દુ ધર્મ જે ઊંચાઈ પર પહોંચ્યો છે, ઉપનિષદો, વેદો અને શ્રીમદ ભગવદ્ ગીતામાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે ત્યાં સુધી આજની કોઈ પણ વ્યવસ્થા પહોંચી નથી શકતી. અધ્યાત્મનું જે જ્ઞાન હિન્દુ ધર્મમાં ખૂબ ઊંચાઈ પર પહોંચ્યું છે અને આપણને આ મહાન ધર્મ ઉપર ગર્વ હોવો જોઈએ.
હમ
આ એક વિધર્મી જે પોતે હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા નથી, ક્રિશ્ચિયન છે, ખ્રિસ્તી છે, જસ્ટિસ કે એમ જોસેફ કહી રહ્યા છે.
હમ
અને હા, સ્વામી પ્રસાદ મૌર્યએ આ બિલકુલ ધ્યાન રાખવું જોઈએ કે આ દેશના કણકણની અંદર હિન્દુ છે. હિન્દુત્વ એ કણકણમાં વ્યાપ્ત છે, કારણ કે જીવન જીવવાની પદ્ધતિ છે, કોઈ ધોકો નથી. ગુજરાતીમાં જે ધોકો છે ને એ ધોકો જે દિવસે પડવાની શરૂઆત થાય ને તો તકલીફ પડે છે.
એટલે દેવેન્દ્રભાઈ, તમારો કહેવાનો મતલબ એ છે કે સનાતન ધર્મ એટલે હિન્દુત્વ, હિન્દુ રાષ્ટ્રની વાતો, માત્ર હિન્દુ રાષ્ટ્ર જ, આ જ વાત સનાતન ધર્મ એટલે?
એમની ભાષામાં જે ધોકો કહે છે ને એ ધોકો નથી. હિન્દુ રાષ્ટ્ર તો છે જ, એમાં કોઈ શંકા જ નથી.
હમ
જેને શંકા હોય એને એનું નિવારણ તરત જ કરી દેવું જોઈએ દિલીપભાઈ. આ રાષ્ટ્ર એ હિન્દુ રાષ્ટ્ર જ છે, એમાં કોઈ શંકા છે.
બરાબર. હમ
અને હિન્દુ આ રાષ્ટ્રનું જન્મ જન્મ જ્યારથી થયો ને ત્યારથી હિન્દુ છે. એટલે એને એ અને એ જીવન જ્યારે આજે જોઈએ તો કેટલાક, અને જે ધર્મની ભાષા એ સ્વામી પ્રસાદ મૌર્યને ખબર નહીં કઈ કઈ વ્યાખ્યાઓ આવડે છે, એમની ભાષા અને એમનું સ્તર જોતા ખબર નથી પડતી કે એમને વ્યાખ્યાની પણ વ્યાખ્યા ખબર હશે, બરાબર.
હમ
પરંતુ ધર્મની જે વ્યાખ્યા એમને કોઈએ સમજાવી હશે, એમણે એટલું સમજી લેવું જોઈએ કે હિન્દુ એ એમની સમજમાં રહેલી અને વિશ્વની કોઈ પણ સમજણમાં રહેલી વ્યાખ્યાથી કંઈક ગણું ઉપરની વ્યાખ્યામાં થયેલું વ્યાખ્યાયિત ધર્મ છે,
ચલો, હિન્દુની બરાબર, સનાતન ધર્મનો મતલબ શું દેવેન્દ્રજી, શોર્ટમાં?
જેનું ક્યારેય જે સનાતન છે
હમ
એ સનાતન છે. સનાતનની વ્યાખ્યા શું?
અચ્છા,
બહુ સ્પષ્ટ વ્યાખ્યા છે, જે અજન્મા છે અને જેનું મૃત્યુ નથી, જે હંમેશા રહેશે, શાશ્વત છે.
તો ઇસ્લામ, યહૂદી, ખ્રિસ્તી,
બીજા બધાની ખબર નથી, પણ આ શાશ્વત રહેવાનું છે. કારણ કે ઉત્કૃષ્ટ જીવન જીવવું હોય કોઈ પણ માનવીએ ઉત્કૃષ્ટ, દિલીપભાઈ એક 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 અડધી મિનિટ,
ઇસ્લામ ઇસ્લામ ધર્મ, સાહેબ દેવેન્દ્રભાઈ, ઇસ્લામ ધર્મ, યહૂદી ધર્મ, ખ્રિસ્તી ધર્મ, આને આપણે સનાતન કહીશું?
મૂળિયા લગભગ બધાના હિન્દુ ધર્મમાં છે.
હા, એટલે એને સનાતન કહી શકીએ.
સનાતને હિન્દુ અને સનાતને વિશ્વના પ્રત્યેક ધર્મને આશરો આપ્યો છે, શરણ આપ્યું છે અને સાચવ્યા છે.
હમ
ભારતમાં હિન્દુ અને હિન્દુત્વના શરણે આવેલો કોઈ પણ વિધર્મી ક્યારેય પ્રતાડિત થયો નથી, આ ઇતિહાસ સાક્ષી છે. અને આ સ્વામી પ્રસાદ મૌર્યને હિતેન્દ્રજીએ ફોન કરીને કહેવું જોઈએ
હમ હમ
કે તમે જે ધોકાની વાત કરો છો ને, અમારા ગુજરાતમાં ધોકાનો કંઈક બીજો અર્થ થાય છે, જો હવે આ ધર્મને હવે અને અખિલેશજીને મારી એક નમ્ર વિનંતી છે કે આવા લોકોને એમના એમની પાર્ટીમાં ન રાખવા જોઈએ.
બરાબર છે. ચલો જયવંતભાઈ,
અને માનનીય સુપ્રીમ કોર્ટે પણ આનું સંજ્ઞાન લેવું જોઈએ કે આ રીતે વારંવાર જે રીતે હિન્દુ ધર્મનું, સનાતન ધર્મનું અપમાન થઈ રહ્યું છે એની એ યોગ્ય નથી અને એનું સંજ્ઞાન માનનીય સુપ્રીમ કોર્ટે પણ લેવું જોઈએ.
ચલો જયવંતજી, શું માનવું છે કે સનાતન ધર્મની વાત આવે ને એની પર ટિપ્પણીઓ બહુ થતી હોય છે અને આ તો વધારે પડતું કદાચ કહેવાય કે આ આ એક ધર્મ નથી પણ એક ધંધો છે, એટલે આ વધારે પડતું કદાચ બોલી ગયા છે. પણ આ ધર્મને વારે ઘડીએ ટાર્ગેટ કરવામાં કેમ આવે છે સનાતન ધર્મને? અને બીજું કે અન્ય ધર્મો કરતા આને અલગ જોઈશું આપણે કે કેવી રીતે જોઈશું? કારણ કે દરેક ધર્મનો જે સંદેશ છે, મેસેજ છે, તો એક જ છે.
સનાતન ધર્મને ટાર્ગેટ કરવો ને ધંધો બની ગયો છે.
હમ બરાબર.
મતબેંક માટે થઈ અને ચૂંટણી આવે એ પહેલા પોતે કેટલા સનાતન વિરોધી છે આવું બતાવવું.
હમ
અને એમાં ખબર છે, આજે દાખલા તરીકે કોઈ કીડી જતી હોય તો આપણે કીડીની વિરુદ્ધ કંઈ પણ બોલીએ અને કંઈ પણ કરીએ તો કીડી કઈ કરવાની છે. સાપને તમે છંછેડવા જાઓ તો સાપ દંશ મારી દે.
હમ
હિન્દુ ધર્મના લોકો એમાં માને છે ને એ કીડી જેવા છે. એ એકદમ જ્યારે એને લાગે ને કે ભાઈ હવે બહુ થઈ ગયું, ત્યારે એ કીડી કીડી ડંખ મારે ત્યારે તમને ખબર પડે. એટલે એ જ્યાં સુધી ડંખ નથી મારતા ત્યાં સુધી એને તમે છંછેડો નહીં. એ સાપ નથી, કીડી કીડી છે હિન્દુ ધર્મમાં માનનારા.
હમ
અત્યારે એવું થઈ ગયું છે કે ઉદયનિધિ સ્ટાલિન હોય, સ્વામી પ્રસાદ મૌર્ય હોય, બિહારના શિક્ષણ પ્રધાન ચંદ્રશેખર હોય, આ બધાને માટે થઈને એક આખું ઇકોસિસ્ટમ એવી બનેલી છે. આખા વિદેશમાં પણ તમે જુઓ તો ડિસમેન્ટલિંગ હિન્દુ આવા કાર્યક્રમો ચાલે છે અને એને પોષણ મળતું હોય છે. ઓપન સોર્સ કે જે કઈ એ બધા જોર્જ સોરોસને આ બધા લોકો છે પોષણ આપે છે અને એ પ્રકારની વિચારધારા વાળા લોકો સત્તામાં આવે એ માટેનું આખું ચાલી રહ્યું છે. હવે જો કે આખું ધીમે ધીમે બધાને સમજાઈ રહ્યું છે, એટલે તમે જુઓ તો ચૂંટણી આવશે એટલે પાછા અખિલેશ યાદવ હશે કે કમલનાથ હશે કે બધા મંદિરે જશે, હનુમાન ચાલીસા કરશે, આવું બધું કાર્યક્રમો કરશે, પણ એક સાથોસાથ પેરેલલી કે અમે સાવ એકદમ હિન્દુ તરફી નથી એવું બતાવવા માટે થઈને આવા સ્વામી પ્રસાદ મૌર્યને રાખશે, દિગ્વિજય સિંહને રાખશે, ઉદયનિધિ સ્ટાલિનને રાખશે, પ્રિયાંક ખડગેને રાખશે.
હમ હમ પણ સાહેબ સાહેબ પંડ્યા સાહેબ, એક દલીલ એ થાય છે, હું આપને કહું જયંતભાઈ, કે જે વિરોધ કરે છે ને એમ કે છે કે સનાતન ધર્મ એ જાતિ વ્યવસ્થા સહિત અનેક જે સામાજિક બદીઓ છે આ ધર્મને એના માટે જવાબદાર ઠેરવે છે કે જાતિ અને ધર્મના નામે વિભાજિત કરતો ધર્મ છે, આવી એક દલીલો થાય છે.
તમે મને કહો કે કયો પંથ છે એ જાતિવાદ વાળો નથી?
હમ
મુસલમાનોમાં પસમાંદા છે કે નથી? એ આગળ આવ્યા છે. તમે ક્રિશ્ચન ક્રિશ્ચનોમાં તમે કહો તો કેમ એ લોકો દલિત ક્રિશ્ચનો માટે અનામત માગે છે?
ચુમ્મોતેર ફિરકા.
હમ
એવી રીતે શીખોમાં પણ હોય છે અલગ અલગ. પેલા જે આપણે પેલો પંજાબમાં નહીં પણ હરિયાણામાં પકડાયો તો એ રામ રહીમ કે પેલો હતો ને બુલેટ ચલાવતો હતો, એ કંઈક દલિત શીખો માટે કામ કરતો હતો એવું કહેવાય છે. તો આવા દરેક જગ્યાએ ભગવાને સમાનતા નથી આપી.
હમ
તમે જુઓ ને, બેઝિકલી તો સૃષ્ટિમાં સમાનતા નથી, બધાને પોતપોતાની અલગ અલગ ક્ષમતાઓ આપેલી છે. તમે દરેકની ક્ષમતા અલગ અલગ છે. કીડીઓમાં જે ક્ષમતા છે એ સાપમાં નથી, સાપમાં જે ક્ષમતા છે કીડીઓમાં નથી.
હમ
દરેકની ક્ષમતા અલગ અલગ છે. પુરુષ અને સ્ત્રી સમાન નથી, પુરુષ માણસ અને જાનવર સમાન નથી. પણ જાનવરોમાં જે સમજ હોય છે, જે કુદરતી આપત્તિઓને પકડવાની એને એને ખબર પડી જાય છે, એ માણસમાં નથી. તો દરેકની ક્ષમતા અલગ અલગ છે, એટલે એને તમે સમાન લાવવાનો પ્રયત્ન કરશો તો એ ક્યારેય શક્ય નથી.
હમ
હા, તમે તક સમાન આપો, બંધારણ પણ એ જ કહે છે કે તક સમાન આપો, તકમાં તમારે ઊંચ નીચ ન કરવી પડે. તો એમ આજે દાખલા તરીકે આપણે વ્યવસાયની રીતે જોઈએ તો વ્યવસાયમાં શું સીઈઓ નથી હોતા?
બરાબર.
સીઈઓ નો પગાર એક અલગ હોય છે, જુનિયર લેવલનો સાવ અલગ હોય છે, મિડલ મેનેજમેન્ટનો અલગ હોય. તો શું બધા અસમાન થઈ ગયા? ના, દરેકની ક્ષમતા, દરેકના કામ, દરેકની બુદ્ધિમત્તા, દરેકની કામ કરવાની કેપેસિટી, દરેકનું પરફોર્મન્સ, આના આધારે એક વર્ગ પડ્યા છે. M grade, A grade, B grade, C grade, ત્રીજા વર્ગના કર્મચારી, ચોથા વર્ગના કર્મચારી, બીજા વર્ગના કર્મચારી, એમ દરેક વર્ગ તો પડી જ જવાના છે. તમે ગમે એટલું કરશો તો દરેક પંથમાં તમે આજે સામ્યવાદીમાં જોશો તો ત્યાં પણ એક પ્રકારના વર્ગો છે જ, નથી એવું નથી.
હમ
તો એ એ આજે તમે સામ્યવાદી દેશોનું તમે જુઓ તો ત્યાં શું થઈ રહ્યું છે? તો એ એ ખૂબ દૂર થવાનું નથી. હા, એ છે કે તમે કોઈ એક જન્મના આધારે કોઈને તમે એને નુકસાન ન કરી શકો કે એને તમે સમાન તકથી વંચિત ન રાખી શકો, એ જરૂર. અને એમાં સનાતનીઓ જેમાં કરે છે, એ સનાતનીઓ જેની કાળજી લે છે.
ઓકે ઓકે જયવંતભાઈ. હમ
ડોક્ટર આંબેડકરને આંબેડકર અટક આપનાર જ બ્રાહ્મણ હતા, એટલે એ આખી વાત જુદી છે. એના કારણે તમે આખા ધર્મને તમે વગોવી દો તો જુલિયા રોબર્ટ્સ અહીંયા આવે છે, will Smith અહીંયા પિતૃશ્રાદ્ધ કરવા આવે છે, સ્ટીવ જોબ્સ નીમ કરોલી બાબા પાસે આવે છે. આવા ઘણા બધા ઉદાહરણો છે કે જે વિદેશથી આવે છે. હવે લોકો ઇસ્કોન વાળા તમે જુઓ તો કેટલાય લોકો વિદેશથી આવે છે, તો એ લોકોને દેખાય છે કે નહીં, અમારે ત્યાં જે છે જે નથી ખૂટવે છે એ અહીંયા જ છે. તો એ શા માટે એ સમજવાની જરૂર છે.
ઓકે જયવંતભાઈ, હું આવું. દીપેન્દ્રસિંહ, જે પ્રમાણે વાત છે ને કે જયારે નેતાઓ આવું બોલતા હોય છે ને ત્યારે એમ કહેતા હોય છે કે અભિવ્યક્તિની આઝાદી આમાં અમને આ છે, પણ જે મદ્રાસ હાઈકોર્ટે કહ્યું ને કે બોલવાની આઝાદીનો અર્થ એ નથી નફરત ફેલાવી, તો આ સમાજવાદી પાર્ટીના નેતા એક વાર નથી બોલ્યા, અગાઉ પણ નિવેદનો આપી આપી ચુક્યા છે. તો શું આ સનાતન ધર્મ કે હિન્દુત્વની જે વાતો થાય છે એનાથી અલગ છે આ નેતાઓ? તમારી પાર્ટીના નેતાઓ અલગ છે? હિન્દુ નથી, હિન્દુત્વમાં માનતા નથી, સનાતન ધર્મમાં નથી માનતા?
હવે એવું છે કે એમની પોતાની વિચારધારા છે.
હમ
બાકી મારું તો માનવું એવું છે કે ધાર્મિક ટીકા ટિપ્પણી હોવી જ ના,
નેતા કોના છે દીપેન્દ્રસિંહજી? નેતા કોના છે?
બરાબર. અને વાત સાચી છે, સમાજવાદી પાર્ટી છે, સમાજવાદી પાર્ટી
નેતા કોના છે? નેતા તમારી પાર્ટીના છે ને? તો તમારી પાર્ટીના નેતા બોલે એટલે જવાબદારી લેવી પડે દીપેન્દ્રસિંહજી. એમાં પલ્લું ઝાડી દઈએ આપણે, ખંખેરી નાખીએ એમ ન ચાલે.
નહીં, એ વાત તમારી
કેવી રીતે ચાલે?
પલ્લું જાણતા નથી, પલ્લું જાણતા નથી.
તો આ શું કહી રહ્યા છો તમે? વ્યક્તિગત એટલે શું?
હું એ જ બતાવવા માંગુ છું.
તમારા નેતા
વાત સાચી છે તમારી.
હા, એમણે એમણે આવું ના બોલવું જોઈએ, ખોટું બોલ્યા છે એવું સ્વીકારો છો?
અને વાત સાચી તમારી. મને તમને કે ધાર્મિક ટીકા ટિપ્પણી એ પસંદ નથી, કેમ કે દરેકને પોતાનો વાલો. અને આજે હું પણ એક હિન્દુ ધર્મથી આવતો ના આવવું જોઈએ અને તો સ્ટેજ ઉપર અથવા માઇક ઉપર, બરાબર. એટલે એ નથી પાર્ટીનો કોઈ લેવા દેવા નહીં.
અરે તમારી પાર્ટીના મોટા નેતા છે તમે, દીપેન્દ્રસિંહ તમારી પાર્ટીના સૌથી મોટા નેતા છે, આપણે કેવી રીતે કહીશું પાર્ટીને લેવા દેવા નથી?
આવા નિવેદન અમારી પાર્ટી લાયક જ.
તમારા કોઈ સ્પોક
તમે તમે
વાત સાચી છે.
પર્સને એવું જાહેર નથી કર્યું.
હિન્દુ છો દીપેન્દ્રસિંહજી? તમે હિન્દુ છો?
હમ
હિન્દુ છો?
હા હા,
તમારું લોહી નથી ઉકળતું આવું સાંભળીને? તમારા આપણા પૂર્વજો જે ધર્મને અહીંયા સુધી લઈ આવ્યા છે એ ધર્મ વિશે કોઈ આવું બોલે, તમારી પાર્ટીનો નેતા બોલે તો તમારું લોહી નથી ઉકળતું?
તમારી વાત સો ટકા સાચી છે.
તમને ગુસ્સો નથી આવતો? કેવી રીતે તમે કઈ રીતે આટલા સંવેદનહીન કેવી રીતે રહી શકો?
વાત સાચી તમારી.
ના, આવશે આવશે ગુસ્સો, હવે હવે આવશે.
કેવી રીતે આટલા સંવેદનાહીન છો?
જી દીપેન્દ્રસિંહ,
તમારા અને મારા પૂર્વજો આપણા ધર્મને અહીંયા સુધી લઈ આવ્યા છે.
મિનિટ, એક મિનિટ.
ત્યારે
બોલો
એક મિનિટ.
તમારી પાર્ટીના કોઈ નેતા આ રીતે કેવી રીતે એના પર અભદ્ર ટિપ્પણીઓ કરી શકે, અણસાજિત ટિપ્પણીઓ કરી શકે?
દીપેન્દ્રસિંહ, પહેલા તો તમે છે ને હેન્ડ્સફ્રી હેન્ડ્સફ્રી કાઢ નાખો એટલે આપનો અવાજ ક્લિયર આવે. હેન્ડ્સફ્રી કાઢ નાખો, બહુ ક્લિયર અવાજ આવશે, કારણ કે ડિસ્ટર્બન્સ આવે છે.
અચ્છા, એવું છે.
હા બિલકુલ, કાઢ નાખો એટલે અવાજ ક્લિયર આવશે આપનો, ડિસ્ટર્બન્સ આવે છે.
હા, લો, એક જ.
જી, મોબાઈલમાંથી છૂટું કરી દો.
હવે ઓકે આવ્યો અવાજ?
બિલકુલ બિલકુલ. હવે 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 કહો તમે શું કહેવું છે કે લોહી ઉકળે કે નહીં કે હિન્દુ તરીકે કે જી
તમારી વાત સાચી છે. હું તમને એક વાત કહું કે મેં પહેલા જ તમને કહી દીધું, નિવેદનમાં પહેલા જ મેં કહી દીધું કે આ વિચાર ખોટો છે અને આવું નિવેદન એ તે એક સ્ટેજ ઉપર ચડીને ના આપવું જોઈએ. ધાર્મિક ટીકા ટિપ્પણી નહીં હોવી જોઈએ. અને આવા પોઈન્ટ આવે તો કોઈ પણ પાર્ટી હોય, ચાહે સમાજવાદી પાર્ટી હોય કે
અરે ધાર્મિક નહીં, હિન્દુ હિન્દુ ધર્મ વિશે બોલવું કે સનાતન ધર્મ વિશે બોલવું એની જ વાત છે. ધાર્મિક ટિપ્પણી ભલે કરતા હોય, પણ તમે હિન્દુ છો તો હિન્દુ ધર્મ વિશે.
કોઈ પણ ધર્મ વિશે,
દીપેન્દ્રસિંહજી, તમે તમે તમારું જે યુનિટ છે, જિલ્લો છે, એમાં પ્રોટેસ્ટ કરશો કે તમારા નેતાએ આવું ન બોલવું જોઈએ?
માત્ર
અખિલેશસિંહ અખિલેશ યાદવ ઉપર તમે એક દબાવ ઉભો કરશો? કરવો ન જોઈએ તમારે? તમને નથી લાગતું કે આવા નેતાઓ તમારા તમારી પાર્ટીમાંથી આવું બોલે અને તમારે આ રીતે જાહેરમાં છોભીલા પડી જવું પડે છે, બચાવ કરવા આવવું પડે છે?
એમાં એવું છે,
તો એવા નેતાઓ ન હોવા જોઈએ ને.
દરેક પાર્ટીમાં, દરેક પાર્ટીની અંદર ક્યાંક કોઈથી આવી આવી મિસ્ટેકો થતી હોય છે અને એવું સમાજવાદી પાર્ટીને નક્કી નથી.
આને આને તમે મિસ્ટેક ગણો છો? એક વખતે કરે તો મિસ્ટેક કહેવાય દીપેન્દ્રસિંહજી, એક વખત કરે તો મિસ્ટેક કહેવાય.
સમાજવાદી પાર્ટીને
આ તો વારે ઘડીએ કર્યા જ કરે છે. એનો અર્થ એવો થાય કે તમારા નેતાઓ એમને છૂટ આપેલી છે કે ભાઈ તું બોલ, બાકીનું અમારે ત્યાં બેઠેલા છે દીપેન્દ્રસિંહજી, એ કહી દેશે. એમનું વ્યક્તિગત વક્તવ્ય હતું, એને પાર્ટી સાથે કઈ લેવા દેવા નથી.
દીપેન્દ્રસિંહ, આખરી ટિપ્પણી શું છે આપની? જે કેવું એ કહી દો ખુલીને.
હું સ્પષ્ટપણે હું તમને એટલું કહી શકું, બરાબર, કે આવી આવી ધાર્મિક ટીકા ટિપ્પણી અને આવી ધાર્મિક અથવા ખોટી ટીકા ટિપ્પણી તે કોઈ પાર્ટી નેતાઓ એને નથી શોભતું, ચાહે સમાજવાદી પાર્ટી હોય કે
હા, સ્પષ્ટપણે કહો. અચ્છા, વોટ બેંક માટે જ એવું માનો છો? પોતાના પોતાના મત વિસ્તારના લોકોને પ્રભાવિત કરવા માટે, ચોક્કસ લોકોને પ્રભાવિત કરવા માટે આવા નિવેદનો હોય છે એવું માનો છો પર્સનલી?
ના.
તો શેના માટે? પોતાની જાતને પ્રભાવિત કરવા?
આવા આવા નિવેદનો ખાલી ટાઈમ પાસની વાતો છે, બરાબર? આમાં કઈ હાસિલ થતું નથી, બરાબર?
ચોક્કસ.
શા માટે રાખો છો
એના એના.
ચલો, આમની પાસે આટલો ટાઈમ છે સ્વામી પ્રસાદ મૌર્ય પાસે.
દીપેન્દ્રસિંહજી, શા માટે રાખો છો આવા ટાઈમપાસ લીડરોને?
દેવેન્દ્ર સોલંકી, સમયની મર્યાદા છે, શું કહેશો?
જી,
આ તો ટાઈમ પાસ નિવેદન છે એવું કેવું છે દીપેન્દ્રસિંહનું?
તો મારું બહુ સ્પષ્ટપણે કહેવું છે કે દીપેન્દ્રસિંહજી અને ગુજરાતના યુનિટે આ સ્ટેટમેન્ટ સામે જાહેરમાં આવવું જોઈએ અને એમના સર્વોચ્ચ નેતા અખિલેશ યાદવ ઉપર એક દબાણ ઊભું કરવું જોઈએ કે આવા નેતાઓ એમની પાર્ટીને શોભતા નથી, એને બહાર કાઢે અને બીજી કોઈ પણ પાર્ટી આવા નેતાઓને એમની સાથે ન રાખવા જોઈએ.
હમ
કારણ કે હિન્દુ ધર્મ આ આ દેશનો આત્મા છે, હિન્દુત્વ દેશનો આત્મા છે.
ઓકે
એ આત્મા પર કોઈ પણ પ્રકારનો હુમલો, કોઈ પણ પ્રકારનો પ્રહાર ચલાવી લેવામાં નહીં આવે.
દેવેન્દ્રભાઈ, સમય ઓછો છે પણ મને એક સવાલ થાય છે કે સનાતન ધર્મની વાત કરીએ તો એના પાયામાં ક્યાંક વિવિધતા છે, વિવિધતામાં સમાનતા છે, સમરસતા છે, તો એ તો તમામ ધર્મોમાં છે ને. આમ તો
તો સ્વામી પ્રસાદ મૌર્યમાં ક્યાં છે? નહીતર આવા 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 દ્વેષપૂર્ણ નિવેદનો ન કરતે ને.
એમનામાં નથી. ચલો, એ તો માન્યું કે મેં કહ્યું તેમ કે કદાચ
એ એમનામાં છે નહીં ને, કારણ કે એમણે ધંધો બનાવ્યો છે. એ જે ધર્મને પાળતા હશે એનો એમણે ધંધો બનાવ્યો છે, એટલા માટે આ કરી રહ્યા છે.
યસ.
સનાતન એ કોઈ ધંધો નથી, હિન્દુત્વ એ ધંધો નથી, એ આત્મા છે ભારત દેશનો.
હમ જયંત જયવંતભાઈ, હવે સવાલ એ ઉઠે છે કે એક એક એ પણ ચાલે છે કે સનાતન એટલે બ્રાહ્મણવાદ. આ હું તમને ખાસ એટલા માટે પૂછી રહ્યો છું કારણ કે ઓગણીસમી અને વીસમી સદીમાં જયારે હિન્દુ ધર્મમાં સુધારાવાદી જયારે આંદોલન થયા ને ત્યારે ઉચ્ચ જ્ઞાતિ ને ખાસ કરીને બ્રાહ્મણ સમૂહની જ વાત છે, બ્રાહ્મણ સમૂહે પોતાની જાતને સનાતની ગણાવ્યા, એટલે એક આક્ષેપ એ પણ થાય છે કે સનાતની એટલે બ્રાહ્મણવાદ. જયવંતભાઈ,
આ તો બહુ લાંબી ડિબેટનો વિષય છે, એક મિનિટમાં નહીં કહી શકાય,
સાચી વાત. હમ
કારણ કે આપણા ગ્રંથો જેમણે લખ્યા છે ને એના જ નામ તમે વેદવ્યાસથી માંડીને ઘણા બધા એવા નામો છે, મહર્ષિ વાલ્મીકી, આ નામો ચકાસી જોજો.
હમ
અને એને અત્યારના તથાકથિત જાતિમાં એને અત્યારે જે ગણવામાં આવે છે કે એમની તો કોઈ જાતિ જ નથી, એ તો બ્રાહ્મણ જ હતા.
ચલો, હિન્દુત્વને હિન્દુ હિન્દુત્વ હિન્દુવાદ, હિન્દુ રાષ્ટ્ર જયવંતભાઈને સનાતન ધર્મની સાથે જોડીશું કે એને અલગ રાખીશું આપણે?
હું મારી દ્રષ્ટિએ તો બધા નહીં. મૂળ વાત એ છે કે આ દેશમાં આપણી આસ્થા અને પરંપરા એને એનું સન્માન થવું જોઈએ અને કોઈ પણ પંથની આસ્થા અને પરંપરાનું સન્માન થવું જોઈએ.
હમ
એમાં આ દેશમાં કમનસીબે આ દેશ સુપર પાવર હતો, એને કેમ કરવું તો એ આખું ડિસમેન્ટલિંગ કરી દેવામાં આવ્યું. આપણા મગજમાંથી બ્રેઇન વોશ કરી અને કે હિન્દુત્વ એટલે ખરાબ, આવી એક છાપ બેસાડવામાં આવી અને એના આધારે પછી આખું ખિલાફત આંદોલનથી મુસ્લિમ તુષ્ટિકરણ શરૂ થયું અને પછી એક ઈસાઈ તુષ્ટિકરણમાં પણ પરિવર્તન પામ્યું અને પછી મુસલમાન અને ઈસાઈ, આ કરી કરીને બધા પક્ષો છે, કોંગ્રેસમાંથી નીકળેલા જેટલા પણ પક્ષો છે કોંગ્રેસ સહિત, એ બધા પક્ષો આ તરફ વળી ગયા, કારણ કે એમાં મતબેંક મત મેળવવા સહેલા છે.
હમ હમ
જ્યારે તમે હિન્દુત્વમાં એ રીતના નથી, બધા વિવિધ, કારણ કે એક એક કોઈ છે જ નહીં, એમનો કોઈ એક પોપ નથી, કોઈ એક એમના પંથ નથી.
હમ પણ સાહેબ, હવે તો હવે તો મતદારો પણ બહુ જ હોશિયાર થઈ ગયા છે. જયવંતભાઈ, મતબેંકની વાત આપે કરી પણ મતદારો પણ હોશિયાર છે, આવા નિવેદનોને બહુ જ સમજી વિચારીને તેઓ પણ લેતા હોય છે અને બહુ સિરિયસ લે.
બીજું બીજું દિલીપભાઈ, આમાં આમાં તકલીફ એ છે, સ્વામી પ્રસાદ મૌર્યની એક વાત તમે માર્ક ન કરી. એમણે એવું કહ્યું કે સુપ્રીમ કોર્ટે એવો ચુકાદો આપ્યો હતો કે હિન્દુત્વ એ જીવન જીવવાની પદ્ધતિ છે, ધર્મ નથી.
જી હમ
હવે અહીંયા કન્ફ્યુઝન થાય છે લોકોના મગજમાં. આપણે ત્યાં જે ધર્મની વ્યાખ્યા છે ને એને હું પંથ કહું છું, ઉપાસના પદ્ધતિ કહું છું, એ જુદી છે. અને ધર્મ એ જીવન જીવવાની પદ્ધતિ છે.
હમ
તમારે કેવી રીતે જીવન જીવો તો તમે સુખી થાઓ, તમારા પડોશી સુખી થાય, તમારી સોસાયટી સુખી, સમાજ સુખી થાય, જ્ઞાતિ સુખી થાય, તમારો સમાજ સુખી થાય, તમારું રાષ્ટ્ર સુખી થાય અને અંતે વિશ્વ સુખી થાય.
એક્ઝેક્ટલી. હા, એટલે વસુધૈવ કુટુંબકમની ભાવના.
એ જે જીવન જીવવાની પદ્ધતિ છે એને તમે ધર્મ, એને ધર્મ કહી શકો.
જયવંતભાઈ,
પણ આ બીજા બધા જે તમે ચાહે ઇસ્લામ ગણો, ચાહે ઈસાઈ ગણો, ચાહે પછી બૌદ્ધ ગણો, એ બધાય છે પંથ છે. એટલે એ એ આખું એને એ ધર્મ માની બેઠા છે ને એના કારણે એવું કે છે કે હિન્દુત્વ એ ધર્મ નથી.
ઓકે ઓકે ચલો જયવંતભાઈ, ચોક્કસ આપે કહ્યું એમ આ તો ચર્ચા બહુ લાંબી માંગી લે, પરંતુ જે પ્રમાણે સનાતન ધર્મની વાત છે ને એને ટાર્ગેટ કરવામાં આવે છે, એટલે જે દેવેન્દ્રભાઈએ કહ્યું કે બોલવાની સ્વતંત્રતા ખરી, પણ એલફેલ બોલવું એ સ્વતંત્રતા નથી, બહુ જ મર્યાદા હોવી જોઈએ, કારણ કે સનાતન ધર્મ તો આત્મા છે અને આત્મા વિશે જો આવું બોલાય તો હિન્દુ ધર્મ કે કોઈ પણ સનાતની આ ચલાવી ન લે. અને સાથે જયવંતભાઈએ કહ્યું કે મતબેંક માટે સનાતન ધર્મ ધંધો નથી, પણ મતબેંક માટે, વોટ બેંક માટે સનાતન ધર્મને ટાર્ગેટ કરવો એક ધંધો બની ગયું છે. અને ખાસ તો આસ્થાનું, દેશમાં આસ્થા અને પરંપરાનું જે સન્માન થવું જોઈએ, જયવંતભાઈએ કહ્યું એ ના થાય ત્યારે આવા નિવેદનો આવતા હોય છે. અને હિન્દુત્વ એટલે ખરાબ આવી છે છાપ ઊભી કરવામાં એક આવી છે. પણ જે દીપેન્દ્રસિંહ ડોડિયાએ તો પલ્લું ઝાડ્યું છે, એમણે કહ્યું છે કે સનાતન ધર્મ સાથે અમે જોડાયેલા છીએ, સમાનતા સાથે જોડાયેલા, એટલે સમાજવાદી પાર્ટી નામ છે. પણ એમના નેતા જયારે આવું બોલ્યા છે ત્યારે ખોખારીને વિરોધ ન કરી શકે પાર્ટીમાં રહીને, પણ એમણે કહ્યું કે એમનું અંગત નિવેદન છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ જયવંત પંડ્યા, દેવેન્દ્ર સોલંકી, દીપેન્દ્રસિંહ ડોડિયા ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you.
આપનો.
જી તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી નેતાઓના બોખલાતા બોલની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે, નવા દિવસ સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.